કેમ છે મિત્રો, મોજમાં ને? તો આજે કામ બધું થઈ ગયું છે. કાલે પાણી વાળતા હતા ઝેરમાં, આજે વાળવાનું છે. ઝેરમાં થોડીક તાણ પડી ગયા, પાણી વધારે હાલે તો માલ બધા બેસી ગયા છે. ગંગા ને બધા બે ત્રણ ઊભા છે. આપણે જો ઓલા નાના નાના વાછરો બધા બહાર બાંધી દીધા છે, આ એકની સિવા. કા મિશ્રી? મિશ્રીને બહાર ન ગમે. જો કેવા બધા બેઠા છે લાઈનમાં. બે કાબરા, બે કાબરિયું. કાં કાબરિયું? જો મિત્રો, આપણો ઉકળો કેવડો મોટો થઈ ગયો. જો તડકો આડો આવે છે. આપણે ઓલી બાજથી ઉતારીએ. જાઓ. માથે ચડીએ આપણે. જો એવડો મોટો ઉકળો, કમસે કમ 30 લારી જેટલું હશે ખાતર. થઈ ગયું છે ભેગું. તડકો આજનો બહુ છે. જો બધા સિલર પાલટી. આજે આ કુંડી ભરવાની બાકી જ છે. આપણે લાવ્યા જ છે. જો હવે સાફ કરવી પડશે હેઠે તળિયું બધું. જો મિત્રો, કવાળ. હવે નીંદનો કરી દીધો છે સ્ટોક. કરપલી. તો મિત્રો, ભાખરી બનાવતા જાય ને સંસ્કૃતના શ્લોક બોલતા જાય.
એક નાખીને આપણે જમવું બનાવી નાખીએ.
હે, આવડે જ ભાખરી બનતા? હે? Hello, 1 2 3 4.
જય સ્વામિનારાયણ, કેમ છો બધા મોજમાં? હાલો, સવાર સવારનો નાસ્તો
નાસ્તો કરવા ચાલે ભાખરી.
ભાખરી બનાવી છે. અમારા હસબન્ડ પૂજા કરે છે.
આ આ
એક બે સંસ્કૃતના શ્લોક લીધા અત્યારમાં હર્ષભાઈ ને
હા.
પૂંજા કરે છે, જાવ જોઈ આવો.
શું છે?
પૂંજા કેમ કરે છે?
આ બે વાળ એન્ટીના ઉપર કેમ વૈયા ગયા?
એમ ફેશન છે, ફેશન. હા, એ હા.
જો મિત્રો, માછલીઓ. ત્યાં બે રહ્યું દેરી ભૂંગળા પાણી બીજા ભૂંગળામાં કરી ગઈ જાય બે.
જો મિત્રો, મકાનનું કામ ચાલુ છે, તે કેવું બધું નીચે લાવીને મૂકી દીધું છે. કાલની સાફ સફાઈ કરતા હતા, આ બધું નીચે લેતા આવ્યા, ઉપર તો નીચે બધું ઉતારી દીધું છે. સફાઈ કામ ચાલુ છે. એમાં જેની સાહેબને રજા છે, લેસન કરે છે. કેવા લેસન કરે છે. અમારે ગાયું ભેંસોની સફાઈ કરવાની રહી ગઈ છે ગાયોની, તો આપણે જઈએ ગાયો પાસે. જો મિત્રો, નીણ એટલી લઈ આવ્યા છે. ગાયો ઘેરે રહેવાની છે, 2-3 દી પછી ઘેરે રાખવી જોશે, પ્રસંગ છે એટલે. આ અમારો નાનો બગીચો છે. અત્યારમાં તો અવારમાં જઈને ઘાસ લઈ આવ્યા છે ગાયો માટે. 2-3 ગાયો ઘરે રહી છે, ચરવા ગઈ છે, આગળ આવશે. ત્યાં ઘાસ લઈ આવ્યા છે, નેપિયન ઘાસ આને કહેવાય છે, એ લેતા આવ્યા છે. અને આજની સફાઈ આપણી માથે પાસે આવી ગઈ છે. જોઈ શકો છો મિત્રો, આ સફાઈ બધી આજે કરવાની બાકી છે, કે હમણાં મોઢું ઊભું થવાય, થકાઈ જવાય છે. આ અમારે ગોમતી છે, ગોમતી. અમે નવી ગાય લાવ્યા એ ગોમતી, ગોમતી, મારે ગોમતી છે, ગોમતી. એનું દીકરો અહીંયા છે. એ રાવણ, રાવણ, એનું નામ રાવણ પાડ્યું છે. દશેરા દી આવ્યો છે, ચૈતર મહિનાનું 10મું નોરતું દશેરા. મિશ્રી ક્યાંય બેસી ગઈ જો. કાબર કાબર કબડી કાબર તો બગલા સાફ કરે. અને આ ગાય અમારે ઉંમર થઈ ગઈ છે, ગટપણ આવી ગયું છે. 2-3 દિવસ તો ઊભી નથી થઈ શકતી. બહુ બળ કરી, 4-5 જણા બોલાવી તો કે ઊભી નથી થતી હવે.
અને મિત્રો, જો આજે આપણે આ સફાઈ, ખાસ સફાઈ આ છે આપણે એવું કરવાની આજે. જોઈ શકો છો મિત્રો, આપણે સફાઈ કામ કરતાં કરતાં ગયા હતા પાછા. જો આ સફાઈ આપણે કરવાની છે આજે. આ ભેહું માધવ કહેવાય, ભેંસું ભેંસું ભેંસો. આ પછી ઓલાવાળી થાય. મારા બાપાએ ભેંસું લઈ આવી, ભેંસુને હું દોવા બેઠો, આવે તારો ફોન ને એ થાય રમણ ભમણ. આ ભેંસુનું મારે એવું કામ છે, રમણ ભમણ થાય. પછી અમારે સાંજે નો છું હોય ને સફાઈ કામ, તો સાંજે આવે રમણ ભમણ કરે અમારી જોડે. આ ભેંસુનું માથું એટલું હોય. અહીંયા ઉતારની ત્યાં ઉતારવાની જરૂર. મૂકી દે.
જો મિત્રો, બંને બચ્ચા.
Thank you બેટા.
ક્યાં જીને આવ્યા? જો મિત્રો, આપણે આવ્યા છે નદીએ. માલ હાલ્યા આવે છે આપણા નદીમાં થઈ. જો, એક ગાય હરી, બીજા અહીંથી હાલે આવે. તડકાના બધા નાવા પડ્યા. જોવો, બે વિશમાં બેસી ગઈ. જો એક ગાવો, નાનું મોટું બધું આવ્યું. જો પાણીમાંથી, જો.
ઓલી ગાઉ ઊભી પાણી પીવા મળી. આવો હાલ હાલો હાલો, બધા બહાર જ આવે. હાલો. ઓ ઓ હાલ લક્ષ્મી, ઓ ગંગા, ઓ હાલ, ઓ ગંગા, ઓ ઓ હાલ હાલ ઓ. અહીંથી પાણી પડીને સામે ગયા, ત્યાંથી પાછા આવ્યા. ઓ હાલ હાલ ડોલે ઓ.
તો મિત્રો, સાફ સફાઈ થઈ ગઈ છે. આપણે ગાયોને નિરણ પણ નાખી દીધી છે. અમારે કાબરને ગોમતી નીણ ખાય છે. આ અમારે રાવણની માં છે, એ પણ નીણ ખાય છે. અને આ અમારું સિલર પાર્ટી મારું ગમાણમાં કરી કરીને જ નીણ ખાવાવાળું. તો બધાય દુર્ગી કેમ નીણ ખાશો છો હે? બધા ગમાણમાં જોઈ, ટોટલિંગ ગમાણમાં છે. તો નીણ નાખો એટલે બધા ગમાણમાં જમા. તો મિત્રો, સાફ સફાઈ થઈ ગઈ છે બધી, જોઈ શકો છો. જો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા અને મારો વિડીયો પૂરો જોવા નમ્ર વિનંતી. અમારો વિડીયો પૂરો જોજો પ્લીઝ. આ ગાય માટે સપોર્ટ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. પ્લીઝ અમને સપોર્ટ કરજો અને મારો વિડીયો પૂરો જોજો. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા, જય ગૌ માતા.